ખાસ અમાસ છે ઓગણત્રીસ માર્ચે અને શનિવાર છે, એટલે આજે મોટી અમાસ છે, એટલે અમે બહુચર માના દર્શન કરવા માટે જઈએ છીએ. બાતીવાળી જે આવી રીતના દીવો કરવાનો અને આવી રીતના બે દીવા કરવાના, એવી કઈ રેમેડી છે.
છે ને ગેમ રમી છે, આખો દિવસ ગેમ ના રમાય. નો નો ગેમ. તારો કેવો ગયો?
બિલકુલ સારો ને પેટમાં બહુ જ ચૂંકાય છે અને ના કહેવાય, મેં બપોરે જમ્યું ને પછી તબિયત જ જરા સારી ના હોય. હમણાં તો પંપો આવ્યો ને ત્યાં તો મને લિટરલી હું મંદિરેથી આવીને ચક્કર આવતા હોય ને એવું થતું હતું.
સારો જ છે, હા.
હું થોડી વાર તો આંખો બંધ કરીને સૂઈ જ રહી. ફેસ ઉપરથી અત્યારે લાગી રહ્યું હશે કે મને અત્યારે ઠીક નથી. જેમ હમણાં બંપુએ તમને કહ્યું એમ વખતનું મને પાછળનું માથું દુખાવા લાગ્યું અને એના કારણે મને વોમિટિંગ જેવી ફિલિંગ આવવા માંડી અને પછી જે ખતરનાક વાળું પેટમાં દુખ્યું છે, બાપ રે, એનર્જી જ નથી, એકદમ લો છે અને હજુ બંપુ આવ્યા નથી પણ. Hello everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગ્યા છે સાંજના છ અને હવે હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. એકચ્યુઅલી મારા સાસુ સસરાની અપડેટ આપી દઉં તો એ હજુ પણ નથી આવ્યા અને ક્યાં ગયા છે એ હું શોર્ટ ટાઈમમાં જ હું તમને કહીશ. અને બીજી વસ્તુ એ કે અત્યારે હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, હું મસ્ત ફ્રેશન અપ થઈ ગઈ છું. અત્યારે અમે જઈ રહ્યા છે, આજે અમાસ છે, તમને બધાને ખબર છે, તમે બધા રીલ જોતા હશો. તો આજે કંઈક ખાસ અમાસ છે, ઓગણત્રીસ માર્ચે અને શનિવાર છે, એટલે આજે મોટી અમાસ છે, એટલે અમે બહુચર માના દર્શન કરવા માટે જઈએ છીએ. પ્લસ થોડી ઘણી ઘરની શોપિંગ અને જે સામાન શાકભાજી વગેરે લેવાનું હોય એ બધું લેવા જઈ રહ્યા છે. તો ચલો હવે જઈએ હું ને મારા નણંદ. પ્લીઝ, અમે લોકો આવી ગયા છે અહીંયા નિકોલમાં આવ્યું છે માતાજીનું મંદિર, ત્યાં અહીંયા વર્ધન, અમારા પાડોશી મીનુ ભાભી અને બધા અમે લોકો આવ્યા છે. તમને પણ દર્શન કરાવી દઉં. વર્ધન, વર્ધન શું ખાય છે? ઓકે કીશુ, યસ, બિચારી રેપર જોડે ખાય છે. ડિસ્ટર્બ નથી કરવા એમને. નહીં ખાવી ના ભાઈ? ઓકે, એને ના ભાઈ. જો સાનું પણ ખાય છે. Okay okay. અમે ઘરે આવી ગયા છે ને અહીંયા મેં રસોઈની તૈયારી કરી દીધી છે. આજે અમાસ છે, આજે અમાસ છે તો હું બનાવી રહી છું દાળ ભાત અને થોડું શાક ને રોટલી. સો એ બનાવીશ. હવે દાળ ભાત તો મૂકી દીધા છે, લોટ બાંધીને શાક સમારી દઈશ. અને હા, આજે અમાસ છે તો આ રેમેડી બધા જ, મતલબ અમારી સોસાયટીમાં તો બધા કરી રહ્યા છે અને અમે પણ કરવાના છે. જો તમને બતાવું, બાતીવાળી જે આવી રીતના દીવો કરવાનો અને આવી રીતના બે દીવા કરવાના, એવી કઈ રેમેડી છે.
જે સારી છે. આજે અમાસના દિવસે બધા જ કરવાના છે, સો અમને થયું ચલો અમે પણ કરીએ. તો આઠ આઠ વાગીને આઠ અઢાર મિનિટે આ રેમેડી કરવાની છે. સો બસ હવે બે મિનિટ પછી દીવો પ્રગટાવીશું.
કેચ કરજો. One two three start. Wow, આયો આયો, લઈ લે જલ્દી જલ્દી. છેક શું ચીઝ લઈ આ, લઈ આ, લઈ આ, લઈ આ. નો બાર નો. વાવ, હાય વર્ધન. અને હું ને વર્ધન અહીંયા રમી રહ્યા છે બોલ. વાવ, વર્ધન શું મારશે હવે? શું? સિક્સ. વાવ, છેક આમ ઉપર વર્ધન, છેક ઉપર six. Wow, it's playing time. અને કિન્નુ કરી રહી છે રસોઈ. એટલે છે ને ગેમ રમી છે, આખો દિવસ ગેમ ના રમાય. નો નો ગેમ. જે આપણે મમ્મા જોડે જઈએ. જો મમ્મા શું કરે છે, મમ્મા શું બનાવે છે? Let's go, let's go. મમ્મા શું બનાવે છે જો. વાહ, આ કાર કાર તૂટા. અને કિન્નુ અહીંયા કરી રહી છે રસોઈ. શું બનાવે છે આજે?
દાળ ભાત શાક રોટલી. આજે અમાસ છે ને એટલે.
વાવ, કેટલી વાર છે હવે?
હમ
ભૂખ લાગી છે બહુ જ.
બસ દસ જ મિનિટ, રોટી ઓલમોસ્ટ થઈ ગઈ છે અને જમી લઈશું. તમારો દિવસ કેવો ગયો આજે?
મારો દિવસ બેસ્ટ, બહુ સરસ.
મારો બિલકુલ બિલકુલ સારો નહીં.
તારો કેવો ગયો?
એકચ્યુઅલી આજે સવારથી જ ખબર નહીં મને છે ને પેટમાં પેટમાં બહુ જ ચૂકાય છે અને ના કહેવાય, મેં બપોરે જમ્યું ને પછી તબિયત જ જાણ સારી ના હોય. હમણાં તો પંપો આવ્યો ને ત્યાં તો મને લિટરલી હું મંદિરેથી આવીને ચક્કર આવતા હોય ને એવું થતું હતું.
હા જ હા,
હું થોડી વાર તો આંખો બંધ કરીને સૂઈ જ રહી અને
અત્યારે ગરમી બી બહુ ચાલુ થઈ ગઈ છે, તો ધ્યાન રાખો.
એટલે ટેક કેર ગાઈઝ.
Take care, be hydrate.
હા, મેઇન તો એ જ છે.
પાણી પીઓ, લીંબુ જ્યુસ પીઓ, લીંબુ શરબત પીઓ, સોડા પીઓ.
એ બંબુ મારા માટે શું લઈને આવ્યા આજે? ઓલું ઇલેક્
ઇલેક્ટ્રોલો હે શું કહેવાય?
શું કહેવાય,
ઇલેક્ટ્રો ઇલેક્ટ્રો
પી ગઈ.
ઇલેક્ટ્રલ ઇલેક્ટ્રલ
ઇલેક્ટ્રલ
આ હોય છે, શું કહેવાય, હાઇડ્રેટ માટે, હાઇડ્રેશન માટે.
હાઈ હાઇડ્રેશન સોલ્ટ. હા, એટલે એમને મેં સવારે જ
જે સપોઝ પાણી પીવા જાઓ તો પાણીમાં એક ગ્લાસમાં અડધો ગ્લાસ પાણી લેવાનું, પ્લસ એ વન પેકેટ નાખી દેવાનું અને પછી પી લેવાનું.
રેસીપી, હા, રેસીપી શેર કરું
એટલે થોડું હાઇડ્રેશન બી થઈ જાય. W H O તરફથી પણ ગાઈડલાઈનના અનુસાર એને પ્રિપેર કરવામાં આવી છે.
યસ, બીજું કઈ?
ઓકે, બસ બસ બસ, હવે ભૂખ લાગી છે, જલ્દી જલ્દી રસોઈ કરી દો.
ઓકે, ચલો.
Bye bye.
તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે રાતના સાડા દસ અને બંપુ અને વર્ધન ગયા છે અમારા અહીંયા ખોડિયારમાંના મંદિરે. એકચ્યુઅલી અમારે દર ચૈત્ર મહિનામાં બધે જ પૂનમના દિવસે હવન તો થતા જ હોય, બધાને ખબર જ હશે. તો આજે એની ઉછામણી છે અને બંપુ ગયા છે. સો હોપ સો કે ઉછામણીમાં હવે અમારું નામ બોલાય તો વધારે સારું. મારી બહુ જ ઈચ્છા છે હવનમાં બેસવાની અથવા તો માતાજીને ચૂંદડી ચડાવવાની. Let see કે હવે શું થાય છે શું નહીં. અને બીજી વસ્તુ એ કે તમને આજે મારા ફેસ ઉપરથી અત્યારે લાગી રહ્યું હશે કે મને અત્યારે ઠીક નથી, જેમ હમણાં બંપુએ તમને કહ્યું એમ. એકચ્યુઅલી કેવું થયું, આજે બપોરે જ્યારે વર્ધનને જમાડી લીધો મેં, પછી મને અચાનકથી જ એટલું હેડેક થયું, એટલું હેડેક થયું ને કે જેની વાત જ ના પૂછો. એટલે મેં વર્ધનને થોડી વાર ફોન રમવા આપી દીધો અને હું થોડી વાર સૂઈ ગઈ. મને એમ કે કદાચ કાલે ગરમીમાં આવવા જવાનું થયું હશે, એના લીધે હેડેક થયું હશે, પણ સખત એટલે સખતનું મને પાછળનું માથું દુખાવા લાગ્યું અને એના કારણે મને વોમિટિંગ જેવી ફિલિંગ આવવા માંડી અને પછી જે ખતરનાકવાળું પેટમાં દુખ્યું છે, બાપ રે. અને થોડી વોમિટને એવું થયું અને પછી થોડી વાર રહીને થોડું સારું પણ થયું. અને પછી અમે લોકો ગયા માતાજીના મંદિરે દર્શન કરવા, પણ ત્યાં પણ મારો જરા પણ મૂડ જ ના આવ્યો. મને આમ ચેન જ નહોતું વળતું, ખબર નહીં અચાનક જ શું થઈ ગયું. એટલે પછી ત્યાંથી ઘરે આવીને ફટાફટ હું રસોઈ કરવા લાગી તો મને સખતના ચક્કર આવવા લાગ્યા. લાઈક લિટરલી હું આવી રીતના દાળ હલાવું છું ને તો એની જોડે જોડે મારું મગજ બી હલતું હોય ને એવું લાગવા માંડ્યું. અને પછી મેં કીધું કે ભાઈ થોડી વાર આરામ કરી લેવા દો. પછી થોડી વાર આંખો બંધ કરીને પડી રહી. બંપુએ લીંબુ પાણી આપ્યું, પછી કંઈક શેશે લાયા હતા એનર્જી માટે ગ્લુકોઝનું, એ આપ્યું તો એ મેં પીધું. બંપુ કે થોડી વાર રેસ્ટ કર, પછી કરજે રસોઈ એન્ડ ઓલ. તો એ બધું કર્યું અને પછી સારું લાગ્યું અને મને કોઈ જ ખાવાની જ ઈચ્છા નથી. અને અત્યારે થોડું મેં ખાધું, પણ ના કહેવાય હજુ મને જાણે બોડીમાં કોઈ ચેન જ નથી વળતું, કંઈ ગમતું જ નથી એવું લાગી રહ્યું છે. I think મને એવું લાગી રહ્યું છે કાલે અમે લોકો ગરમીમાં, હું આટલા ટાઈમ પછી ફર્સ્ટ ટાઈમ આવી રીતના એક્ટિવામાં ગરમીમાં ગઈ, એના લીધે કદાચ ગરમીની અસર થઈ હોઈ શકે, I think so, મને એવું લાગી રહ્યું છે. કેમ કે માથું હજુ ઉતરતું નથી અને હજુ બી બોડીમાં ચેન જ નથી પડતું. હવે હમણાં વર્ધનને બંપુ આવે એટલે હું મળાવું ત્યાં સુધી હું થોડો આરામ કરી લઉં. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે રાતના સાડા બાર. બિલકુલ એનર્જી જ નથી, એકદમ લો છે અને હજુ બંપુ આવ્યા નથી. પણ આ પાર્સલને અહીંયા મૂકીને ગયા છે. એકચ્યુઅલી આ ભાઈ ત્યાં હતા ને તો એને સખતની ઊંઘ આવી હતી, એટલે બંબુ કહે કે આ બસ બે મિનિટમાં સૂઈ જશે, હું એને ફટાફટ મૂકવા આવું છું, તો ઊંઘાડી દેતું એને. તો મેં કીધું સારું. અને આ ભાઈ તો આવ્યા ને પછી તો જે મસ્તીએ ચડ્યા છે અને એ નહીં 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 નહીં. અને અત્યારે એની ડિમાન્ડ છે કે મમ્મા, મને ચા અને બિસ્કિટ ખાવું છે, જો કે યુઝ્યુઅલી એ બહુ ઓછા રેર કેસમાં ખાય છે. એટલે મને કે ના મમ્મી, મને ખાવું છે. એટલે બન્યું છે એવું કે પાર્લે ઘરમાં છે નહીં અને હવે બંપુ લેવા અત્યારે મેં ફોન કર્યો, મેં કીધું તમે લઈને આવો, આ સખતનો જીદે ચડ્યો છે. મેં ટ્રાય કર્યો ઊંઘાડવાનો તો કે ના મમ્મા, ચા બિસ્કિટ જ. એટલે નહીં કહેતા ઓલું બાળ હટ જે છે એ આજે વર્ધને પકડી છે. એટલે હવે બંપુ લઈને આવે, મેં ચા તો મૂકી છે અત્યારે રાત્રે સાડા બાર વાગે, એ લઈને આવે એટલે હું એને થોડું ખવડાવું, પણ એનું માઇન્ડ ડાયવર્ટ કરવા માટે મેં એને પફ્સ આપ્યા છે, એ થોડા ખાય છે ત્યાં સુધી બંપુ લઈને આવે. ગાઈઝ, વર્ધને છે ને ચા બિસ્કિટ ખાઈ લીધું છે અને વર્ધન, હવે શું કરવાનું? વર્ધન?
ગુજાઈ છે.
ગરોડી આવી છે. વર્ધન ગરોડી જોઈ ગયો નીચે એટલે મંડ્યો છે, ગોડી આવી છે, ગરોડી આવી છે. વર્ધનને હવે અમે સુવાડવાનો ટ્રાય કરીશું. વર્ધન, હવે શું કરવાનું? હાલી હાલી.
તા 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 તા.
હમ તો ગાઈઝ, એને ઊંઘાડવાનું ટ્રાય કરીશું. આ વ્લોગનો એન્ડ પણ અહીંયા જ કરું છું અને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye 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 કહી દે બધા.
Bye bye.